નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. Udalpur ગામે દશેરાના દિવસે માતાજીના ફૂલોના ગરબા નીકળ્યા. વિસનગર તાલુકાના ઉદલપુર ગામે દર વર્ષની પરંપરાગત મુજબ માતાજીના માનેલી માનતાના ફૂલોના ગરબા નીકળ્યા. શ્રી ચામુંડા માતાજીના ચોકમાં નવરાત્રિ નિમિત્તે ધૂમધામથી સર્વ સમાજ સાથે નવરાત્રિનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. તેમજ માતાજીના ફૂલોના ગરબા નવરાત્રિના છેલ્લા દિવસે એટલે કે દશેરાના દિવસે ફૂલોના ગરબા ખૂબ મોટી સંખ્યામાં નીકળે છે અને આ પ્રસંગની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. દશેરાના દિવસે સર્વ સમાજ દ્વારા માતાજીના માનેલા માનતાના ફૂલોના ગરબા ચામુંડા માતાજીના ચોકમાં ગરબા ઘુમાડવામાં આવે છે. આ પ્રસંગે ચામુંડા માઈ મંડળ ઉદલપુરના તમામ સભ્યો દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવે છે. વિશેષ રિપોર્ટ રામભાઈ પટેલ, મહેસાણાથી.
ઠાકોર પ્રવીણકુમાર લક્ષ્મણજી, વિસનગર તાલુકાના ઉદલપુર ગામમાં દર વર્ષે નવરાત્રિના પાવન પ્રસંગ નિમિત્તે નવ દિવસ સુધી સારી રીતે ગામના લોકો દ્વારા ગરબા રમવામાં આવે છે. એના પછી દશેરા નિમિત્તે ફૂલોના ગરબાનું સારું એવું આયોજન કરવામાં આવે છે. જે પણ લોકો, જે પણ ગામના લોકોએ માતા માતાજીની માનતા માની હોય તેના ગરબા રાખવામાં આવે છે. નવ દિવસ સુધી ગરબા રમી દશેરા દિવસે સવારના ચાર વાગ્યા સુધી ગરબા માતાજીના, શ્રી ચામુંડા માતાજીના ચોકમાં ગરબા ઘુમાડવામાં આવે છે. એના પછી સવારે માતાજીની વિદાય પછી ચાર વાગ્યા પછી વિદાય પછી જે ગરબા જે વ્યક્તિએ માનતા માની હોય તે તે વ્યક્તિ જે તે માતાજીના ગરબા પોતાની ત્યાં લઈ જઈ અને માતાજીની જગ્યાએ ગરબાનું ત્યાં અર્પણ કરવામાં આવે છે.
મારું નામ છે એમ બી ઠાકોર, વિસનગર તાલુકાના ઉદલપુર ગામ. આ આયોજન દશેરા નિમિત્તે ભવ્ય રાસ ગરબાનું આયોજન કરવામાં આવે છે, જેથી જેને જે લોકોએ માનતા માની હોય ગરબાની, એ ગરબા કરવામાં આવે છે. આ ગરબા રાસ ગરબામાં તમામ સમાજ સાથે મળીને કામ કરે છે. તમામ સમાજનો સહયોગ હોય છે એમાં, અને તમામ સમાજ ગામના ગામમાં તમામ સમાજ સહયોગ આપે છે. આ જે પણ આ માનતા ગરબા માન્યો છે એ માતાજીના ચોકમાં દશેરા નિમિત્તે ગરબા કરે છે. જે પણ માતાજીના ગરબા હોય, ગરબા દશેરાના પતી જાય બીજા દિવસે જે પણ માનતા માની હોય એ માતાજીના પારે જઈને તે અર્પણ કરે છે. આ ચાલીસથી પચાસ વર્ષથી આ પરંપરા ચાલે છે. ગામના તમામ સમાજો અમારી સાથે હોય છે અને તમામ ગામના તમામ સમાજોના ગરબા પણ માતાજીના ચોકમાં ઘૂમે છે. મંડળના સભ્યો.